નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે નાનકડા વિડીયોમાં લસણની ચટણી એકદમ સહેલાઈથી કેમ બનાવી શકાય તે જોઈશું. તે માટે મેં આઠથી દસ કળી લસણની લઈ ફોલી તેને ધોઈ લીધી છે, સાફ કરીને ખાંડણીમાં લીધી છે. તેમાં થોડું મીઠું નાખ્યું છે, જલ્દી વટાઈ જાય. ત્યારબાદ તેને દસ્તાથી બરાબર ટીચી લો અને થોડું વધારે વાટવાનું, એટલે લસણ અને મીઠું એક રસ થઈ જાય. બસ બરાબર આવું જ વાટી લો. હમ આ બતાવ્યું ને તેવું વાટી લો. ત્યારબાદ તેમાં તમારી જરૂરિયાત મુજબ તીખું ખાતા હોય તો તીખું મરચું ઉમેરો, કલર માટે થોડું કાશ્મીરી મરચું ઉમેરો અને ફરીથી તેને ચમચીથી મિક્સ કરી થોડું દસ્તાથી પણ ટીચી લો, એટલે લસણ, મરચું ને મીઠું ત્રણેય એકરૂપ થઈ જાય અને ચટણી એકદમ સરસ બની જાય. તેને વાટી અને બાઉલમાં લઈ લો. ત્યારબાદ તેમાં તમારી જરૂરિયાત મુજબ તેલ નાખો અથવા તો માખણ અને ચટણી. હા, અને આ ચટણી દહીં સાથે પણ એકદમ સરસ લાગે છે. દહીંનો વાટકો ભરીને એમાં થોડી ચટણી નાખી દો અને પછી તેને ગરમા ગરમ રોટલી, રોટલો કે પરાઠા સાથે ખાઈ શકો છો. શાકની પણ જરૂર નહીં રહે, બે રોટલી વધારે ખાશો. તો મિત્રો, ઘરનું ખાઓ, સ્વસ્થ રહો, મસ્ત રહો. મારા વિડીયો જોતા રહો, તેમાં લાઈક, શેર, કમેન્ટ કરતા રહો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારો ખૂબ ખૂબ આભાર.